ahmedabadમાં બોપલના એક ફાર્મ હાઉસમાં યોજાયેલી હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટીના ચકચાર ભર્યા કેસમાં ઝડપાયેલા પંદર આરોપીઓને ahmedabad ગ્રામ્ય court એ ઝટકો આપ્યો છે. court એ તમામ પંદર આરોપીઓની જામીન અરજી આકરા વલણ સાથે ફગાવી દીધી. ગ્રામ્ય court એ નોંધ્યું હતું કે આરોપીઓ સામે ગંભીર પ્રકારનો ગુનો છે અને હાલ તેની તપાસ ચાલી રહી છે. આ તબક્કે આરોપીઓને જામીન પર મુક્ત કરવા તે ન્યાયોચિત નથી અને ત્યારે ahmedabad શહેરની આ હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટીનો મામલો ચર્ચાનો વિષય બન્યો. ahmedabad ગ્રામ્ય courtનું આકરું વલણ અહીં જોવા મળ્યું છે. તમામ આરોપીની જામીન અરજી ફગાવી દીધી. પંદર આરોપીઓને ahmedabad ગ્રામ્ય court એ ઝટકો આપ્યો અને આરોપીઓને જામીન પર મુક્ત કરવા તે ન્યાયોચિત નથી તેવું પણ અહીં જણાવ્યું છે. તો હાલ પંદર આરોપીઓને ahmedabad ગ્રામ્ય court એ ઝટકો આપ્યો છે.